Praise the Lord, hallelujah. સાંજની સલામ. દિવસના અંતે ફરીવાર આપણા જીવતા ઈશ્વરનું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે આપણને આ સુંદર તક મળી છે. ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ કે આપણને આ સુંદર વખત મળ્યો છે, નહીં? હાલેલુયા, પ્રેઝ. તેમનું પવિત્ર નામ લેવાને માટે દિવસના અંતે આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. હા વાલા મિત્ર, આ જ આશીર્વાદ સાચે જ દરેકની પાસે નથી, દરેક વ્યક્તિની પાસે નથી, એ સો ટકાની વાત છે. ઘણા બધા ઘરોમાં પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, હતાશા, નિરાશા, લડાઈ, ઝઘડો, આર્થિક પ્રશ્નો, જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, લગ્ન જીવનના પ્રશ્નો અને જાત જાતના એવા ખરાબ પ્રસંગો ઘરોની અંદર જોવા મળે છે. પણ જાણે પ્રભુએ આપણને અલગ કર્યા છે, અલગ રાખ્યા છે, તેમનો તેમના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો તરીકે આપણા પર એક વધારે મોટી દયા અને કૃપા કરીને આજનો દિવસ ખૂબ સરસ રીતે પસાર કરાવ્યો છે. હાલેલુયા. ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને જે એવો વિશ્વાસ કરે છે, ભરોસો કરે છે, એમની માટે પ્રભુનું વચન યોહાન ચૌદ અને ચૌદ આજે પણ આપણી માટે છે. જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. હાલેલુયા, પ્રેઝ the lord. હું આપ સર્વને માટે પ્રભુ ઈસુના નામે પ્રેમ, આનંદ અને શાંતિ માંગી લઉં છું. પ્રભુ તમને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. હાલેલુયા. એથી વિશેષ જે આશીર્વાદો ઇઝરાયલ પ્રજાને આપવાનું કહ્યું, એ આશીર્વાદ પણ હું પ્રભુની પાસે માંગુ છું કે યહોવા તમને આશીર્વાદ આપો ને તમારું રક્ષણ કરો. યહોવા પોતાનું મુખનો પ્રકાશ તમારા પર પાડો ને તમારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તમારા પર ઉઠાવો ને તમને શાંતિ આપો. હાલેલુયા. ઘણી બધી વખત ઈશ્વરનો આશીર્વાદ આપણા જીવનની અંદર એટલો બધો આશીર્વાદ રૂપ થાય છે અને ઘણીવાર આપણા જીવનની અંદર એનો આનંદ સંપૂર્ણ થાય છે. હાલેલુયા. હા, આનંદ સંપૂર્ણ થાય છે, ખુશી થઈ જાય. એક મન પર જે એનો જે અહેસાસ થાય છે કે હા, મારા માટે આ બન્યું કે જે શક્ય ન હતું. Hallelujah, praise the lord. અને ઘણી બધી વાર આપણી પ્રાર્થનાઓનો પ્રભુ બહુ અજાયબ રીતે ઉત્તર આપે છે. મેં એક વખત એક નાની વાર્તા કરી હતી, વાર્તા કહી હતી તમને કે કદાચ તમને યાદ છે કે નહીં, મને બહુ ખ્યાલ નથી, પણ ઘણા બધા નવા લોકો જોડાયેલા છે, ઘણા જૂના લોકો નથી પણ સાંભળતા, જુદા જુદા કારણ છે, કંઈ નહીં, પણ આપણું કામ વાવવાનું છે, વાવતા રહીએ. અને એક એવો સમય હતો કે એક હોસ્પિટલની અંદર એક નાની દીકરી, પાંચ વર્ષની નાની દીકરી, એની માતાના બેડની પાસે આઈસીયુના રૂમમાં બેઠી હતી. આપણે જાણીએ છીએ કે આઈસીયુમાં કોઈને અલાઉ કરવા દેતા નથી, પણ એની મમ્મી બીમાર હતી, સખત રીતે કોઈક રોગ એને એમને થયો હતો, જેના લીધે તેમને આઈસીયુમાં લાવવા પડ્યા હતા. કુટુંબમાં કોઈ રહ્યા ન હતા, પતિ તેમના દેહાંત પામેલા હતા અને બીજા કોઈ તેમના સગા વાલા જેમનું ધ્યાન રાખે એવું કંઈ હતું નહીં. એ બેન પોતે કામ કરે અને એની દીકરીની સંભાળ લે, કાળજી લે અને એના એકના એક જ એક વ્યક્તિ, એના કેરટેકર, એના મમ્મી ગણો, એના પપ્પા ગણો, એનું સર્વસ્વ ગણો, એ એની આગળ બિછાના પર, ખાટલા પર, ઓક્સિજનના બોટલ પર તે સૂઈ રહ્યા હતા. એમની આંખમાંથી એમની દીકરીને જોઈને આંસુ સરતા હતા, કંઈ બોલાતું ન હતું. પણ ડૉક્ટરોએ ખાસ પરમિશન એ બહેનની વિનંતી પર આપી હતી કે મારી દીકરીનું ધ્યાન રાખનાર કોઈ નથી. અને બેને થોડા પૈસા વોર્ડ બોયને સ્ટાફને આપી રાખ્યા હતા કે મારી દીકરીને તમે સમય સમય પર ખોરાક તમે ખવડાવજો. અને સ્ટાફ પણ એ દીકરીનું ધ્યાન રાખતું હતું. અને એને એક પ્રાર્થના એના મમ્મીએ શીખવાડી હતી કે આકાશમાંના બાપ, તમારું નામ પવિત્ર મનાવો. અને એને એવો વિશ્વાસ હતો કે જે પ્રભુ પાસે માંગીશ તે મને આપશે.
અને તે એને પ્રાર્થના કરતા તો આવડતું ન હતું, પણ તે આખી રાત એના મમ્મીના બેડની આસપાસ પ્રાર્થના કરતી રહી. બે હાથ જોડીને આકાશમાંના બાપ બોલતી રહી અને સવારમાં વહેલા ચાર વાગે એના મમ્મી જાગી ગયા, બેઠા થઈ ગયા. એમના શરીરમાં એમણે અનુભવ કર્યો કે એ તાજગી અનુભવી રહ્યા છે. તેમણે તેમની દીકરીને લીધી, ઉચકી બેસાડી. નર્સ આવ્યા, બધું ચેક કર્યું, ડૉક્ટર આવ્યા, બધું ચેક કર્યું અને અજાયબ રીતે તેમના શરીરમાં રહેલો રોગ જતો રહ્યો. બે ત્રણ દિવસ તેમને સાદા વોર્ડમાં રાખ્યા, ચેકિંગમાં રાખ્યા અને તેમને તંદુરસ્ત જાહેર કરવામાં આવ્યા કે તમારો રોગ ચાલ્યો ગયો છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણા પિતા બહુ દયાળુ છે, આપણા પ્રભુ બહુ દયાળુ છે. એ નાના બાળકોના મુખેથી નીકળતી પ્રાર્થનાઓ પણ સાંભળે છે. અને એક નાની દીકરીએ એક સિમ્પલ, જેમ આપણે આપણી પ્રાર્થના પૂરી થયા બાદ આપણે તો બોલીએ છીએ, ઓ આકાશમાંના બાપ. પ્રભુએ તેમના શિષ્યોને તો પ્રાર્થના શીખવાડી કે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો, પણ આપણે તો આપણી પ્રાર્થના બાદ આ પ્રાર્થના બોલીએ છીએ. એ પ્રાર્થના કે જે એને આવડતી હતી, પ્રાર્થનાઓ આકાશમાંના મારા બાપ તેણે આખી રાત બોલી અને બસ એક જ શબ્દ એની પાસે હતો, મારા મમ્મી સાજા થઈ જાય, મારા મમ્મી સાજા થઈ જાય. અને આકાશમાંના બાપ એણે બોલવાનું ચાલુ રાખ્યું આખી પ્રાર્થના, અને પ્રભુ એનું સાંભળ્યું અને તંદુરસ્ત એ બેન થઈ ગયા. હાલેલુયા. ગજબની વાત કહેવાય, પાંચ વર્ષની નાની દીકરી કે જેને કંઈ જ નોલેજ નથી, કશું નથી, તમે એને જે શીખવાડ્યું હોય એ એના તૂટલા, મતલબ કે એના પ્યારા એવા તોતલા શબ્દોમાં, પ્યારા શબ્દોમાં એ બોલતી હશે મનમાં, રાઈટ? અને બધા જોતા હતા, સિસ્ટરો ને જે નાઇટ ડ્યુટી પર હતા, કે આ દીકરી પ્રાર્થના કરી રહી છે. અને બધાએ જોયું કે પ્રભુએ એની પ્રાર્થનાનો ઉત્તર આપ્યો અને ડૉક્ટરે પણ કબૂલ કર્યું કે આ ખરેખર ચમત્કાર છે, કેમ કે મને એવું હતું કે આ દીકરી આ આ બેન નહીં જીવે, તો આ દીકરી માટે અમારે કંઈક સારું વિચારવું પડશે. પણ આપણા ઈશ્વર મહાન પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો આપણે સાધના સમયમાં નાની પ્રાર્થના સાથે દિવસના સાધના અંતના ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમને thank you પણ કહીએ છીએ પ્રભુ, અને અમે તમારો આભાર પણ માનીએ છીએ પ્રભુ. આખો દિવસ તમે મારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને પ્રભુ તમે અમારા પર અદ્ભુત દયા રાખી અને પ્રભુ અમારી પ્રાર્થનાઓ સાંભળી, અમારી પ્રાર્થનાઓના ઉત્તર બન્યા. જ્યાં જ્યાં પ્રભુ અમને તમારી જરૂર પડી તમે અમને મદદ કરી પ્રભુ, તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને પ્રભુ જ્યાં કંઈ પ્રભુ અમે પ્રભુ હતા ત્યાં તમે અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમને ખરાબ રસ્તા પર જતા બચાવ્યા અને પ્રભુ અમને અમારા કુટુંબ પરિવાર સાથે પ્રભુ આ સાંજનો સુંદર સમય બતાવ્યો છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ આખા દિવસની જેમ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો. અને પ્રભુ ખાસ કરીને પ્રભુ જેઓ તમને વિનંતી કરી રહ્યા છે, અરજ કરી રહ્યા છે, આંસુ સારી રહ્યા છે, પ્રભુ એ સર્વ પર અમારી મોટી દયા, કૃપા અને કરુણા તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ અને પ્રભુ દરેક પર પ્રભુ તમારી દયા, કૃપા અને કરુણા થવા દેજો. તમે તેમની પ્રાર્થના સાંભળજો પ્રભુ, જે પણ તેઓ તમને અરજ કરી રહ્યા છે, સાજાપણા માટે કરી રહ્યા છે, જીવને રોગમાંથી બચાવ થાય માટે કરી રહ્યા છે, કોઈ પ્રશ્ન જતો નથી, દૂર થતો નથી એના માટે પ્રાર્થના કરી રહ્યા છે, કઈ અરજ કરી રહ્યા છે પ્રભુ, કઈ આજીજી કરી રહ્યા છે પ્રભુ. પ્રભુ જોબ માટે છે, બિઝનેસ માટે છે અને પ્રભુ બાળકો માટે છે, લગ્ન માટે છે પ્રભુ, બાળક ધનને માટે છે પ્રભુ પિતા, તેમના આવકના રસ્તા માટે છે પ્રભુ, તેમના બિઝનેસ માટે છે પ્રભુ, જોબ નથી રહી તેના માટે નવી જોબ મળે તેના માટે વિનંતી કરી રહ્યા છે. કોઈ જગ્યા પર ફસાઈ ગયા છે, ફસાઈ દેવામાં આવ્યા છે, ખોટા તોહમતો લાગ્યા છે પ્રભુ પિતા, પ્રભુ, તમે જે રૂપમાં જે એમને જે રીતે મદદની, સહાયની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. જ્યાં કંઈ તમારા બાળકો છે પ્રભુ, જે તે જગ્યા પર છે પ્રભુ, ત્યાં પ્રભુ તમે તમારા બાળકોને મદદ કરો પ્રભુ પિતા. હા, તમે જેમ પિત્તરની સાથે રહ્યા અને પ્રભુ તમે એને બહાર લાવ્યા પ્રભુ, એમ પ્રભુ તમારા ઘણા બધા સેવક અને સેવિકાઓને પ્રભુ તમે બહાર લાવો પ્રભુ પિતા. ફરીથી કાર્યરત કરો પ્રભુ પિતા. જે કંઈ રૂકાવટો છે પ્રભુ, એ રૂકાવટો પ્રભુ તેમના જીવનની સમસ્યાઓ છે પ્રભુ, એ તમે દૂર કરો પ્રભુ. ફરીને એકવાર પ્રભુ પિતા તમારી જવાબદારીથી પ્રભુ તેઓ ભરાઈ જાય પ્રભુ પિતા, તમારા આશીર્વાદોથી ભરાઈ જાય. ઘણા બધા લોકોને માટે પ્રભુ પ્રભુ તમારા સેવક અને સેવિકાઓ આશીર્વાદરૂપ બને એવું તમે થવા દો. દરેકના જાન, માલ, પ્રાણનું તમે રક્ષણ કરજો પ્રભુ પિતા. જે કંઈ તમે દીધેલું છે પ્રભુ, એનું તમે રક્ષણ કરજો પ્રભુ, એવી ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, અત્યારે પ્રભુ જેઓ તમારી પાસે આવ્યા છે પ્રભુ પિતા, જેમને વિદેશ જવું છે, તમે એમને વિદેશ દોરી જાઓ પ્રભુ પિતા, ભણવાના માટે, નોકરી કરવાના માટે અને પ્રભુ પિતા કુટુંબ ને પરિવાર સાથે રહેવાને માટેના તમે તેમના રસ્તાને તમે ખુલ્લા કરજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ પ્રભુ જુદી જુદી પરીક્ષા આપી રહ્યા છે, પ્રમોશનને માટે આપી રહ્યા છે પ્રભુ, ગ્રેજ્યુએશનને માટે, સ્કૂલને માટે, ટેન્થ અને ટ્વેલ્થ માટે આપી રહ્યા છે અને જુદી જુદી એવી પરીક્ષા પ્રભુ, સ્કૂલ લેવલની પ્રભુ, વિદ્યાર્થી લેવલની પ્રભુતા કે પ્રભુતા પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલની કોઈ સ્પેસિફિક કોર્સ લેવલમાં, તો તમે એમને પાસ કરજો પ્રભુ અને એનું ફળ આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્લોટ વેચી શકે, પ્લોટ ખરીદી શકે, મકાન વેચી શકે, મકાન ખરીદી શકે, લોન મળે, નાણાં મળે પ્રભુ. એક તમારી સેવિકાનું ખેતર છે પ્રભુ, જેની અંદર પ્રભુ પિતા ઘણા બધા લોકોએ અનીતિ કરીને પોતાના નામો ચઢાવ્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ એ નામોને તમે ખાલી જ કરો. તેમનો દાવો પ્રભુ જ્યારે રજૂ કરવામાં આવ્યો છે પ્રભુ, ત્યારે તમે એમને વિજય અપાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા, અમારી પણ સાથે રહેજો પ્રભુ. જેમ નહેમિયાની પ્રાર્થના સાંભળી, જેમ હાન્નાની પ્રાર્થના સાંભળી, જેમ હિઝકિયા રાજાની પ્રાર્થના સાંભળી, જેમ યોબેશની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ અમારા માટે પણ, અમારા કુટુંબ માટે, ઘર માટે, અમારી મિનિસ્ટ્રી માટે, અમારી ટીમ માટે, અમારી સાથે જોડાયેલા દરેક લોકોને માટે પ્રભુ તમે સાંભળજો ને પ્રભુ અમારી બંને બાબતો પ્રભુ પૂરી થાય. અને પ્રભુ જે લોકો મદદરૂપ બની રહ્યા છે તેમને પુષ્કળ આશીર્વાદ આપો. જેમણે તેમને દૂતોની જેમ તમે ઉપયોગ કર્યો છે, જેઓ અમને સહાય કરી રહ્યા છે પ્રભુ, અમારા માટે પ્રાર્થના કરી રહ્યા છે, બીજી કઈ વ્યવસ્થાઓ કરી રહ્યા છે, દરેકને પ્રભુ તમે બમણા આશીર્વાદથી તમે ભરી દેજો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેમના ઓપરેશનો થયા છે પ્રભુ, હવે પ્રભુ તેઓ ફરીથી હરીફરી શકે, દાદરા ચડી શકે, ઉઠી શકે, બેસી શકે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. દરેક પ્રકારના જીવલેણ રોગમાંથી બચાવજો, ખરાબ આદતોમાંથી પાછા લાવજો અને પસ્તાવિક હૃદય આપજો, પાપોની ક્ષમા કરજો અને પ્રભુ રાત્રે મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર પાડી આપજો અને સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.